હેલો મારા પ્યારા મિત્રો, મારા સબસ્ક્રાઈબ મિત્રોનું સ્વાગત છે નવા વિડીયો અંદર. આજે મિત્રો હું જાઉં છું Diu. દીવની અંદર આવી ગયો છું. દીવના કેટલાક સુંદર અને નયનરમ્ય દ્રશ્યો તેના બધા પાછળ મારી જોયું કે આ દરિયો છે. દીવમાં કેટલાક એવા સ્થળો છે જે આજે મારી શોર્ટ ટ્રીપ છે, હું તને બતાવું આ વિડીયોની અંદર. મારો લોંગ વિડીયો જોવા માટે તમે જોજો. આજે જે બ્રિજ છે, દીવનો બ્રિજ અહીંથી ક્રોસ કરું છું અને દીવની અંદર કેટલાક એવા દ્રશ્યો બધા. મારા ફૂલ વિડીયો જોવા માટે તમે મારા GJ 14 Subhash Solanki vlog નામની ચેનલ અંદર ફોલો કરો, તમને આખો વિડીયો અંદર જોવા મળશે. વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ, એક વખત વિડીયો તમે જુઓ, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. વિડીયો એન્ડ સુધી જોશો તો મજા આવશે. આ જો તમે દીવનો આ જે બોટ પડી છે તે કિલ્લો છે દીવનો. આ જે બીચ છે ને, પેલું જે શું કહે બાજાર છે દીવની, એ દીવની બાજાર છે અને આ દીવનો બ્રિજ છે દીવની ઉપરથી. આજે સન્ડે છે એટલે કંઈક તો થોડોક ટ્રાફિક પણ છે, પણ અલ્ટિમેટલી તમને દીવની અંદર મજા આવશે.